કચ્છ ની દીકરી તકસીનબાનુ ખત્રી એ ધોરણ બારમાં બોર્ડની પરીક્ષામાં એ ગ્રેડ હાસિલ કર્યો. ભુજ શહેરમાં આવેલ ખત્રી પરિવારની દીકરી તકસીનબાનુ ધોરણ બારમાં એ ગ્રેડ હાસિલ કર્યો. તકસીનબાનુ પોતે ઘરનું કામ સંભાળનાર અને એમનો રંગાટનું કામ હોવાથી તકસીનની મોટી બહેન અને માતા તકસીનને અભ્યાસમાં ખૂબ સારો પ્રોત્સાહ આપ્યો. મુસ્લિમ એજ્યુકેશનના શિક્ષિકાઓ અને શિક્ષકોનો સારો પ્રોત્સાહ મળ્યો. તકસીનબાનુના પિતા જ્યારે તકસીનબાનુ પાંચમા ધોરણ અભ્યાસ કરતી હતી ત્યારે એમના પિતાનો ઇંતકાલ થઈ ગયો હતો. ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, ત્યારે તકસીનબાનુની માતા પોતાના ઘરમાં રંગાટના કામની શરૂઆત કરી. સાથે સાથે તકસીનબાનુ અને એમની મોટી બહેન કામમાં સાથ સહકાર આપ્યો અને તકસીનબાનુ ઘરના કામકાજ સાથે રંગાટનું કામ કરતી હતી. આજે ધોરણ બારમાં એ ગ્રેડ હાસિલ કરી ખત્રી સમાજનો ગર્વથી નામ રોશન કર્યો. સાથે ટ્યુશન ક્લાસના અસ્પાક સોનેજી સાહેબે સારી એવી મહેનત કરી હતી. Report by Ganibhai Sumra, Daily Crime News, Bhuj.
મારું નામ ખત્રી તકસીન ઇમરાન છે અને હું હમણાં ધોરણ બારમાં અભ્યાસ કરી પરીક્ષા આપી છે, જેમાં મને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે અને ત્રાણું ટકા ત્રાણું પોઈન્ટ બાર ટકા સાથે મેં ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. આ ઉપરાંત મને ધોરણ દસમાં પણ એ વન ગ્રેડ મેં મેળવ્યો હતો. એ વન ગ્રેડ મેળવ મેળવવું એ સહેલું સહેલું તો નથી, પણ એમાં ખૂબ જ મહેનત કરવી પડે છે અને જે મેં કરી. મારી સ્ટોરી એ છે કે જ્યારે હું ધોરણ પાંચમાં હતી ત્યારે મારા પાપા મારા પપ્પાની હમણાં ધોરણ દસ દસ સુધી તો મારી બહેન હતી, ત્યારે મારા મમ્મી અને મારી બહેન ઘરનું બધું જ કામ સંભાળતા હતા. જ્યારે ધોરણ દસ પછી મારી બહેનના લગ્ન થઈ ગયા, ત્યાર ત્યાર પછી ઘરની જવાબદારી તથા આ ઉપરાંત રંગાટ રંગાટ જે અમારો ઘરનો બિઝનેસ છે એની જવાબદારી મારા અને મારા મમ્મી ઉપર આવી ગઈ. અને ધોરણ બારમાં ખાનગી વિદ્યાર્થી તરીકે ભણીને ઘરની જવાબદારી તેમજ અમારો જે ઘરનો બિઝનેસ છે તે સંભાળ્યો. આ ઉપરાંત મહેનત કરીને પણ એ વન ગ્રેડ લાવ્યો બારમામાં, જે ખૂબ જ મહેનત જેમાં મેં ખૂબ જ મહેનત કરી છે. તે આ ઉપરાંત મારા મમ્મી, મારા બહેન અને તમામ શિક્ષકો તથા મિત્રોનો આમાં મને ખૂબ જ બધાનો સપોર્ટ મળ્યો મળ્યો છે, તેમનો હું આભાર માનું છું.
બેન, આપને આ
હવે હું હમણાં તો ધોરણ બાર કોમર્સમાં મેં એ વન ગ્રેડ મેળવ્યો, તેથી હવે હું આગળ સીએની લાઇનમાં જવા માગું છું, જે માટે હું ખૂબ જ મહેનત પણ કરી રહી છું.
ખત્રી તકસીન વિશે વાત કરું તો ધોરણ નવથી મારી પાસે એક વિદ્યાર્થી તરીકે આવી અને જે છે એમણે નવમા ધોરણમાં જે વખતે આવી ત્યારથી જ ખૂબ જ સ્કોલર સ્ટુડન્ટ છે. એને તે વખતે પણ નેવું ટકા ઉપર માર્ક્સ આવતા. દસમા ધોરણમાં પણ એણે સારું પરિણામ મેળવી અને એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ. ત્યારબાદ બારમા, અગિયારમું અને બારમું ઘરની પરિસ્થિતિ જે છે એ સારી ન હોવાને લીધે એને જે છે એના મમ્મીના કામમાં હાથ સહકાર આપવો પડ્યો. એના પપ્પા જે છે જે તે સમયે એ જ્યારે પાંચમા કે છઠ્ઠા ધોરણમાં હશે તે વખતે એના પપ્પાની ઇંતકાલ થઈ ગયેલ અને ત્યારબાદ ઘરની પરિસ્થિતિઓમાં એના મમ્મી અને એના બહેનનો સાથ સહકાર ખૂબ એને સારો મળ્યો. અગિયારમા અને ધોરણ બારની અંદર પણ એણે ખૂબ મહેનત કરી, ઘરનું કામ કર્યું, એના ધંધાનું જે બાંધણી કામ એ લોકો કરે છે એનું કામ કર્યું. તદુપરાંત એણે ભણવાની અંદર પણ ખૂબ મહેનત કરી. એના એ બાબતે એના એના મમ્મીનો અને એની બહેનનો પણ એને ખૂબ સાથ સહકાર મળ્યો છે, જેના કારણસર જે છે એ આટલી આગળ આટલું સારું પરિણામ લઈ આવી શકી. બીજા વિદ્યાર્થીઓ કે જેઓ ખરેખર કાંઈ કામ નથી હોતું, ભણવા ઉપરાંત કાંઈ પણ કામ હોતું નથી. ઘણી દીકરીઓ જે છે આપણી ભણતી હોય તે વખતે એના વાલી જે છે એની ઘરના કામ પણ એને કરાવતા નથી, તેમ છતાં પણ એ લોકો મહેનત નથી કરતા. બધા વિદ્યાર્થીઓ એની પાસેથી શીખવા જેવું છે કે ભાઈ આપણી ઘરની પરિસ્થિતિની અંદર પણ આપણે સારું પરિણામ લઈ આવી શકીએ છીએ. માત્ર આપણે ભણવા ઉપરાંત બીજા કામ કરવાથી આપણું પરિણામ નબળું થતું હોય તો એ વાત ખોટી છે અને આ છોકરીએ એ બાબતને ખોટી સાબિત કરી છે. તો આપણે તમામ વિદ્યાર્થીઓએ પણ ઘરના સાથ સહકારની સાથે આપણે ભણતરની અંદર પણ ખૂબ આગળ વધવું જોઈએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.